હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોકમાં. કાલે કીધું હતું ને બ્લોકમાં કે અમારે એકને હાજુ કરીએ તો એક માંદું પડે. કાલે સુજલને મજા નથી, તો આજે ધીયાએ એને મજા નથી, એને તાવ ચડી ગયો રાતે. તે આખી રાત આજ તો લોહી પીધું છે. આજ તો એ રડતી હતી જ. અને જો કોઈક આવ્યું લાગે, માનવ આવ્યો, જો જો આવ્યો કર્યો. માનવ જો રમવા આવી ગયો ને ધીયાને અત્યારે દવા પાઈ છે. અત્યારે દવા પાઈ હતી, ઘડીક વાર સૂતી છે, આરામ કરે. અને મેં અત્યારે જો નાહી ધોઈને રેડી થઈ અને બ્લોગ બનાવવા બેસી ગઈ છું. અને એને દવાખાને લઈ જાવી છે, પણ હવે રોંઢે એના પપ્પા આવે ત્યારે લઈ જાય. અત્યારે તો એના પપ્પા ગયા છે, પાર્સલ દેવા વયા ગયા છે અને સુજલ ગયો ભણવા. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો ધીયાને અત્યારે આરામ કરવા બેહાડી, પણ એ આરામ નહીં કરતી હોય, ટીવી જોતી હશે. જો શું કરે ધીયો દીકો? હા, શું કરે? તાવ આવી ગયો તમારી દીકરીને? હે હે તાવ આવી ગયો તો? ઓર દવા પીધી? દવા પીધી તે? એમાં દવા પીધી. ગાઈસ, એને છે ને ચાંદી એ પડી અને તાવે આવી ગયો. એટલે ચાંદી પડી એટલે છે ને એ કંઈ અડવા દેતી નથી, પણ એને ચાંદીની દવા આપણે નાખીએ તો એ ગાયે ઘા ચાટી જાય, એટલે ચાંદી મટતી નથી. તો હવે હું ઉપાય કરવો તમે કમેન્ટ કરીને મને કહેજો. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ગાઈસ, તો ધીયાને જો ચાંદી પડી એમાં દવા લગાડી દઉં. હાલ દવા લગાડી દઉં. ધીયો આમ કરો જે જોઈ ના પાડે, ના ન પાડે મારી દીકરી તે કાં લગાડી લે. હાલ દવા મારી દીકરીને લગાડી. ક્યાં છે ચાંદી? અહીંયા જો, અહીંયા છે, અહીંયા અહીંયા આ કરો. આ જો ખાઈ ગઈ સીધી. ખવાય ન ચટે સાટી જાય સીધી. એ ખવાય નહીં ને એમને લગાડી રાખાય બેન. ગાઈસ, એ ચાટી જ જાય. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. એને અત્યારે જો લગાડી દીધી દવા ને હવે આપણે રસોઈ કરવાનું ટાણું થઈ ગયું છે, એટલે હવે રસોઈ કરવાની છે. ગાઈસ, જો ચાંદીની દવા લઈ લીધી, એને ખોલવી અત્યારે. એ ખોલી નાખી, વીખી નાખવી. જો જો નાખી દીધી. કા નાખી દીધી? હે એ ગઈ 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 ગઈ. આજ તો થઈ ગયો છે મંગળવાર અને આજે આપણે ઉપવાસ છે, એટલે પછી જો હવે વેફર લેવા લીધી અને જો એના પપ્પા હાટું ને એના હાટું થઈને આપણે બનાવવાનો છે ઓળો ને રોટલો. તો હવે ચાલો એના હાટું હવે રોટલો બનાવવા હાટું થઈને તો જો હવે આપણે લેવા આવ્યા છીએ. ફ્રીજમાંથી લઈ લઈએ આપણે રીંગણા.
એક રીંગણામાં તો થઈ જાય બે બાપ દીકરાને, ને આપણે કંઈ ખાવાનું છે નહીં. તો હવે આપણે લઈ લીધા છે રીંગણા અને એના હાટું થઈને જો મોગરી પણ લીધી હતી આમાં. એને મોગરી બહુ ભાવે એના પપ્પાને, તો એના હાટું મોગરી પણ લીધી હતી. કાલે વેચવાવાળો આવ્યો હતો, શાકભાજી વેચવાવાળો આવ્યો હતો ને એની પાસે બહુ બહુ મસ્ત મજાનું શાક બધું હતું. તો જો ઓરાના રીંગણા પણ બહુ મસ્ત હતા, એટલે આપણે એની પાસેથી લઈ લીધા હતા. ને અત્યારે જો આપણે હવે ઓરો કરવાનો છે, તો આપણે હવે એને શેકવા મૂકી દઈએ. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો ગાઈસ. તો જો આપણે હવે રીંગણું શેકવા મૂકી દીધું, એ શેકાઈ જાય ત્યાં લગનમાં આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. સવારનું કંઈ ખાધું નથી, કારણ કે હવે ભૂખ લાગી. સવારના પરમાં વહેલો નાસ્તો કરતા હોય એટલે પછી આજ તો કંઈ નાસ્તો કર્યો નથી. આજે મંગળવાર છે એટલે રહી એટલે નાસ્તો નથી કર્યો. તો આપણે હવે થોડી ઘણી વેફર ને થોડું ઘણું જરીક પેટમાં નાખીએ, નકર તો ચક્કર આવવા બનશે. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો ચાલો હવે નાસ્તો કરવા, જો નાસ્તો કરવા લઈ લીધો ચેવડો ને બે. ચાલો હવે નાસ્તો કરવા. એને પણ જો એને નાસ્તો કરવો તો તે જો એ આવતી રીત જો અહીંયા બેઠી બેઠી એ નાસ્તો કરે ને અહીંયા રીંગણો હેકાય ને હું પણ અહીંયા નાસ્તો કરું. કાદિયા, હા, ધીયાને પણ નાસ્તો કરવા. તું મંગળવાર રહી? હે દીવ, તું રહી? હે, તું રહી? હા, પણ નાસ્તો કરો છો. દિયા કાંટાની ચમચી એથી નાસ્તો કરે, કઈ એની એથી નાસ્તો કરાય દીકરા? ન કરાય બેટા નાસ્તો. એ ચમચી એથી ન કરાય કાંઈ, હાથેથી કરાય, હાથેથી. હાથે લઈ લે, હાલ હાલ. એ ચમચીને આ ચમચીથી ને નાસ્તો કરો. બોલો ગાઈસ, તો જો રીંગણું શેકાય છે અને આપણે હવે લસણ ફોલી લઈએ. અને જો ઓરામાં લસણ ને ડુંગળી ને ધાણા હોય તો મસ્ત મજાનો ઓરો બને. તો આપણે તે હાટુ તો લસણ ફોલી લઈએ, તો હજી ડુંગળી ફોલવાની ને સુધારવાની બાકી છે, તો આપણે લસણ ફોલી લઈએ હવે. એટલે ઓરો થાય એક નંબર, મસ્ત મજા ખાવાની મજા આવી જાય. ઓરો રોટલો હોય તો કંઈ ન જોઈએ આપણે બધાને. ગાઈસ, તો આપણું જો રીંગણું શેકાઈ ગયું. એક રીંગણામાં તો બધાને થઈ જશે. તો હવે આ રીંગણું શેકાઈ ગયું તો એને ફોલીને પછી આપણે લસણ ને ડુંગળીને બધી ગ્રેવી કરીને પછી આપણે એનો વઘાર કરી નાખીએ. તો જો ધીયાને ખીચડી કરી દીધી, ધીયા ખીચડી ખાય. અને જો ઓરો થઈ ગયો છે, ઓરો એ આપણે અહીંયા કરી લીધો, માં ખીચ ઓરો છે. ને હવે આપણે બનાવવાના છે રોટલા. તો ચાલો હવે રોટલા બનાવી લઈએ. ગાઈસ, તો જો પ્લાન ફરી ગયો છે, આપણે હવે રોટલી બનાવવા માંડ્યા, કારણ કે ધીયાને સુજલને રોટલી ખાવી હતી તો રોટલો ન બનાવ્યો અને રોટલી બનાવી. ને જો એ અત્યારે ખા જમવાય બેસી ગયો. જો એની અને રોટલી ખાવી હતી તો પછી રોટલાની આરખ કરી દીધી ને હવે રોટલી બનાવી નાખી. ગાઈસ, તો ચાલો બપોરાનું ટાણું થઈ ગયું, બપોરા કરવા. જો બપોરામાં છે સેવ મમરા છે, પછી આલકૂટ ને એ બધું કાચું છે, પછી ઓળો છે, ભાત ને રોટલી ને બધું છે. તો ચાલો હવે બપોરા કરવા.